નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
હારીજમાં મામલતદારે કચેરીના ત્રીજા માળેથી પડતું મૂકી જીવન સમાપ્ત કર્યું. આ બનાવથી ચકચાર મચી, પોલીસ તપાસ ચાલે છે. પાટણ જિલ્લાના હારીજ મામલતદાર કચેરીમાં મામલતદાર તરીકે ફરજ બજાવતા વેનાજી પટેલે મામલતદાર કચેરીના નવીન બિલ્ડિંગના ત્રીજા માળેથી પડતું મૂકી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. વી ઓ પટેલ દ્વારા કયા કારણોસર આત્મહત્યા કરી તે કારણ હજુ અકબંધ છે. વી ઓ પટેલના આપઘાતના સમાચાર સાંભળતા જ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારી, કર્મચારીઓ તેમજ પરિવારજનો અને મિત્રો દોડી આવ્યા હતા. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. જે બાદ પોલીસને આ સમગ્ર ઘટના બાબતે જણાવતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ઘટના સ્થળે દોડી મૃતદેહનું પંચનામું કરી હારીજ સીએચસી સેન્ટર ખાતે પોસ્ટમોર્ટમ કરાવી મૃતદેહ પરિવારજનોને સુપ્રત કર્યો હતો. પરિવારજનો દ્વારા પાર્થિવ દેહને તેમના વતન ગામે લઈ જવાયા હતા. આ અંગે પોલીસે હાલ તો અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મામલતદારના રહસ્યમય મોતને લઈને અનેક ચર્ચાઓ વહેતી થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે વેનાજી ઓ પટેલે ચોવીસ ફેબ્રુઆરીના પોતાના ફેસબુક આઈડી પર એક પોસ્ટર શેર કરી હતી. પોસ્ટમાં જણાવ્યું હતું કે તેમના નામનું ફેક આઈડી અને ફોટાવાળું વોટ્સએપ આઈડી બનાવી તેમના ફોટા અને નંબર સેવ કરી કોઈ દ્વારા ખોટી માંગણીઓ કરવામાં આવી રહી છે, જેથી કોઈએ કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.